થઈ જશે.
અરે ભેરુબન ભેરવસિંહ, અરે સોનગઢ થી આવ્યો તો સોનગઢ જવાનો છો. કા તારી દીકરી સોનલને અને કા તારું મસ્તક લીધા વિના સોનગઢની અંદર પ્રસ્થાન નહીં થાવ.
અરે છબાલા, સોનલને સપના જોવાનું રહેવા દે. અરે સોનલ શિવ ઉપાસક છે. જો સોનલની નજર તારી અને સોનગઢ ઉપર પડીને તો બરીને રાખ થઈ જાય.
અરે ભેરુબન ભેરવસિંહ, હજી મારી વાતનું માન રાખી દે. અરે મારી હટ તો દિલ્હીના બાદશાહને પણ ભારે પડી ગઈ હતી.
અરે હલકટ, જેને દિલ્હીના બાદશાહની ભાઈબંધી હોય ને એના જ વિચાર આવા ક્રૂરતા હોય. માટે હજુ એકવાર સમજાવું છું, મારું લોહાણ છોડી તારા સોનગઢ હાલ્યો જા, નહીતર અર્થના અનર્થ થઈ જશે.
અરે ભેરુબન ભેરવસિંહ, આજ ભાઈ છે એટલા માટે જ સોનગઢનો સબાલો સમજાવે છે. તારો જન્મ દિવસ છે, મરણ તિથિમાં નો ઉજવાય એટલા માટે સોનગઢનો સબાલો તને સમજાવે છે હાનમાં.
અરે છબાલા, ઘણું મેં કહી દીધું, ઘણું તે સાંભળ્યું. નાનો હતો ને એટલા માટે સમજાવ્યો, માટે લડવા માટે થઈ જા હોશિયાર.
અરે ભેરુબન ભેરવસિંહ, સૂર્ય સામે ધૂળું દે, સૂર્ય ઝાખો થાય નહીં. અરે તારા જેવા બાયલાથી છબાલાનો વાળ પણ વાકો થાય નહીં.
અરે રણસિંહા વાગે સુતા જાગે કાયર ભાગે, રણે રાજપૂત હોય તુજ જૈસા હાલી મવાલી ના હોય રણે. રણસિંહના સંગ્રામ આ ભૈરવસિંહ જેવા ભાઈડા ખેલે, તારા જેવા છોકરાઓના નહીં કામ.
અરે પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. અરે તારા જેવા છોકરા તો છબાલાના પગની રજ થાય છે.
અરે બાકડ બચા હજાર તો હજારે બિચારું, અરે બાકડ બચા હજાર તો હજારે બિચારું, આ સિંહણ બચ્યું એક તો એકે હજાર.
અરે ભેરુબન ભેરવસિંહ, કુત્તે કભી શેર કા શિકાર નહીં કરતે, कुत्ते कभी शेर का शिकार नहीं करते। शेर धारता है ने तब कुत्ता अपनी गली में भौंकना भूल जाते हैं।
અરે ખૈરી જો મારા ગઢ તણી કાકરી તો તારો દેહણાઈ જાય છે. અરે ખૈરી જો મારા ગઢ તણી કાકરી તો તારો દેહણાઈ જાય છે. અરે ઉતરો છો રણ મેદાનમાં તો તારી કબ્રસ્તાન ચણાઈ જાય છે.
અરે ભેરુબન ભેરવસિંહ, ઘણું તે કહી દીધું, ઘણું મેં કહી દીધું. આવી જા રણભૂમિમાં, આજ કોણ રોડાય છે.
અરે છબાલા, લોહાણ અને સોનગઢના સીમાડે આવી જા, નહીતર કાલ સવારે જગત વાતું કરશે. છબાલાને રાજનો મહેમાન કરી નશામાં અવધૂત કરીને દગેથી માર્યો છે, માટે લડવા માટે થઈ જા હોશિયાર.
જય માં ભવાની.
હર હર મહાદેવ.
અરે ભૈરવબંધ ભૈરવસિંહ, સોનગઢના સબાલાના હાથમાંથી હથિયાર આંચકી લીધું ને એટલા માટે તું એમ ન સમજતો કે હું જગ જીતી ગયો. તું પણ જોઈ લે કે છબાલાના હાથમાં કેટલી તાકાત છે.
અરે છબાલા, તું પણ ડરી ન જાતો. જો દુશ્મનના હાથમાં હથિયાર ન હોય ને તો લોહાનો લાલ રાજા ભૈરવસિંહ વગર હથિયારે લડાઈ જાણે છે, માટે લડવા માટે થઈ જા હોશિયાર.
તું પણ થઈ જા લડવા માટે હોશિયાર. જય જય મા ભવાની.
હર હર મહાદેવ.
અરે પ્રધાનજી.
બોલો બાપુ.
ભેરુબન ભૈરવસિંહને મારવો ને એ મારું એકલાનું કામ નથી.
તો હવે આપણે શું કરવું પડશે?
અરે હું ને ભેરુબન ભૈરવસિંહ જ્યારે લડતા હોય ને ત્યારે તારે પાછળથી આવી તલવાર ઘોકી દેવાની થાય છે. કડતી નહીં તો બળથી આજ ભૈરવસિંહને મારવો છે ઠારથી.
અરે પાડી દઉં, વીંધી નાખું, આજ તો ભરી બજારે.
આ ઊભો હોઉં પાછળ. બોલો.
અરે પ્રધાનજી.
હવ.
જ્યારે હું અને સોનગઢનો છબાલો રણભૂમિની અંદર ખાંડાના ખેલ ખેલતા હોય ને ત્યારે તું છેટો રહેજે, નહીતર કાલ સવારે જગત વાતું કરશે, રાજા રાજાની લડાઈમાં અરે પ્રધાનને બલિ ચડાવી દીધો.
બાપુ,
અરે એટલું જ નહીં પ્રધાનજી, જો આ લડાઈની અંદર મને કાંઈ થઈ જાય ને તો મારું રાજ તું ચલાવજે, પણ એટલું યાદ રાખજે, હર હંમેશના માટે નીતિ ન્યાય અને ધર્મથી રાજ ચલાવજે. જા, ભગવાન ભોળોનાથ હર હંમેશના માટે તારી સહાય કરશે.
મોટી મોટી જ કહી રહી હો બાપુ, દિયો અને તળી દ્યો.
બાપુ, તલવાર નો અડવા દઉં, તમ તાર મૂંઝાતા નહીં.
અરે છબાલા, લડવા માટે થઈ જા હોશિયાર.
અરે ભેરુબન ભૈરવસિંહ, તું પણ થઈ જા લડવા માટે હોશિયાર.
હર હર મહાદેવ.
જય મા ભવાની.
એ બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. એ બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો.
એ જંગલનો જોગી હું તો બાળીનાથ બાવો. આ અઘોર જંગલની અંદર કયો માણસ મૃત્યુ પામ્યો છે? તો લાવ એને અંજલિ સાટીને સજીવન કરવું. અરે બાળક, તું કઈ નગરીનો છો અને તારું નામ શું છે?
અરે ગુરુદેવ, પેલા મારે ત્રણ વરદાનની જરૂર છે.
અરે બાળક,
વચન આપો ને તો વચન સાથે વાત કરું.
અરે બાળક, એમ તો કઈ રીતે વચન આપું?
અરે ગુરુદેવ, વચન આપો તો વચન સાથે વાત કરું.
તથાસ્તુ.
અરે ગુરુદેવ, હું લોહાણનો લાલ રાજા ભૈરવસિંહ.